જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલ રોડમાં ભ્રષ્ટાચાર. નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા હાર્દસમા કણકિયા પ્લોટ વિસ્તારમાં મુખ્ય રોડ બનાવવામાં આવી રહ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની ભરતી વિના સીસી રોડ પર રોડ બનાવવામાં આવી રહ્યો હતો. જેતપુર કનકિયા પ્લોટમાં વિચિત્ર રીતે સીસી રોડ ઉપર બીજો સીસી રોડનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું. કોન્ટ્રાક્ટરને ફરિયાદ કરવા છતાં રોડ બનાવવાનું કરાયું શરૂ. સરકારના પંદરમાં નાણાં પંચના કામોમાંથી બનાવવામાં આવી રહ્યો હતો. જાગૃત નાગરિક અને સ્થાનિક વેપારી દ્વારા રોડ પરનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો. જેતપુર નવાગઢ નગરપાલિકા કોન્ટ્રાક્ટર દ્વારા અનેક જગ્યાએ આ પ્રકારના રોડ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. જેતપુર નવાગઢ નગરપાલિકામાં હાલ અધિકારી શાસન. Bureau report Rakesh Pithadiya, Jetpur.